સામાન્ય રીતે અલંકારના બે પ્રકાર પડે છે, શબ્દાલંકાર અને અર્થાલંકાર. આગળના વિડીયોમાં મેં તમને શબ્દાલંકાર સરળ રીતે સમજાવેલો છે, જે જોવાનો બાકી હોય તો પહેલાં એ જોઈ લેજો. હવે આપણે અર્થાલંકારની શરૂઆત કરીશું. એમાં પહેલાં જોઈશું ઉપમા અલંકાર. ઉપમા અલંકારની વ્યાખ્યા છે કે કોઈ એક વસ્તુની બીજી કોઈ સમાન ગુણ ધરાવતી પ્રસિદ્ધ વસ્તુ સાથે સરખામણી થતી હોય તો તેને ઉપમા અલંકાર કહે છે. ઉપમા અલંકારને જાણવા માટે જેવું, સમાન, માફક, પેઠે જેવા શબ્દોનો ઉપયોગ થાય છે. નીચે ઉદાહરણ સાથે મેં તમને સમજાવેલું છે અને બીજા પણ તમારી પ્રેક્ટિસ માટેના ઉદાહરણ મેં તમને આપેલા છે, જેથી તમે ઉપમા અલંકારને વધારે જાણી શકો.